બાપા રે, સાહેબ તો જો લાકડા નાખ ખનકા.
લાકડા જ નહીં ક્યાં
તારા બાપ ના મરી
ઓહો.
લાકડું ભેગા લાકડાનું કંઈક કર.
લાકડા એટલે ક્યાં લેવા જાવ?
કંઈક કર હમણાં, કઈ પુષ્પા પાસે જવું છે, ચંદન ના જગાવા હે. હે?
ઈ નહીં, એક એક છે, એક ડોહો છે.
આપણા ચંદન થઈ ગયા ભાઈ. ક્યાં?
આમ વાડીએ, એની વાડીએ આટલા બધા લાકડા પડ્યા.
તો હાલો ને કંઈક કરી હાલો ને.
કોઈ કહેતા નહીં હો તો હજી પછી ડોહો છે ખતરનાક.
અય કોઈને ખબર ન પડે દેતા.
હા,
આન ખરે કેતા ને બાન મારશે પછી. હા, વાંધો નહીં, નહીં કઈ.
બરાબર બહુ મારે હો.
હું
આને તાપતા બિહારી
આપણે જાય.
આપણે જતા
ડોહન પેડે દી.
અહીં ધ્યાન.
ઈ તો કોઈ કરશું. હાલો, ડોહા બાપાને મળતા આવીએ. લાકડા લઈને જલ્દી આવજો, ટાઈટ બહુ.
જાગી જાય એટલે લોચો થાય.
તે કઈ કરશું.
બાપા રે, આ તમે લાકડા મોંઘા પડવાના છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આગો રાખો,
આગો બોલ જો.
બાપ યાર નદી ચોપાની બધી આ
હવે આ કે
આમાં લાકડા ચોરવા મોંઘું પડી જવાનું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. हम सबका एक ही मकसद है, જીમ ટપાક ડમ ડમ.
નદી નાખી ઉપાડી ના
હાલો ને. ના ના, મને બહુ ટાઈટ આવી.
શું ટાઈટ લાગે? કઈ નો થાય, હાલો.
ના ના ના.
કઈ નહીં થાય.
હાલો જલ્દી હાલો, ઉતાવળા નદી પાર કરો જલ્દી.
હાલો હાલો જલ્દી હાલો.
તમને લા મારે હાલતો ને.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ખેલેગા ફ્રી ફાયર.
હા ને એલા ભાઈ નહીં જવું મરી જઈશ તો કાંઈ ના.
એ હાલ ને આમ
એટલે હરવેલ ને
ટાઈટ લાગે, મરી જઈશું. હાલો ને.
ના ના જલ્દી ઉતાવળા ઉતાવળા બધી હાલો ઉતાવળા.
ટાઈટ હોય પગે કામ.
ઘરે ગોતે ને આવી ચડાવે.
સીધા તું તો બાને જ પૂછીને આવ્યો ને.
બીજા જવા દે. હા, મારી ધ્યાન રાખજે, ચોરની વજહ સીના ઉપાડો હેડો છો. હું આમાં કાંઈ જાણતો નથી, માં ભેડી રીજે બાપ. હે માં, અરે બાપા ટાઈટ તો જોય છે કે માં ગયા લાકડા તારા હો ભાઈ, મારે નથી આવું. કેટલી વાર આટલી વાર હોય કેરના ટાઈટ નદીમાં ને બધીમાં તો આખે હાથ તો જો મારા હાવ લાકડા જેવા થઈ ગયા.
ક્યાં હે વાડી?
હા રે વાડી
ક્યાં
ડોહો પી ગયો તો સારું.
ત્યાં તમે કેટલા અરે જો હાવ બોલતા નહીં કોઈ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ક્યાં
પાડી હે હાલો હાલો.
પાડ્યું છે ને તું. હાલો હાલો.
ગણિયા, ટાઢું બહુ પડે છે, લાકડા આપણી પાસે ઘણા પડ્યા છે, એટલે ધ્યાન રાખવી પડશે.
ડોહા, ગોઈલા કાઢ ને ઓલા.
ગોજડા તો કાઢી, પણ ત્યારે ચોરી બહુ જાય, એટલે તારે જાગતું રહેવું પડશે, ધ્યાન રાખવું પડશે. એટલે તો કહું છું તને.
ઈ વાત છે ડોહા. લાકડા વધારે પડ્યા હો.
હા.
તાપવા વાળાનું આમ ટાઈટ બહુ છે ને, ત્રાસ વધારે છે.
ધ્યાન રાખવું પડશે, તારે જાગતું રહેવું પડશે.
આજુબાજુ ગામમાં મેં વાત સાંભળી હતી કે 4-5 જણા આવે છે, લાકડા જથ્થા બંધ લઈ જાય.
મારી નીંદર એવી છે કે હું ઉઠી નહીં શકું, એટલે તારે જાગતું રહેવું પડશે. ને એ 4-5 છે ને એ વાત સાચી છે એ.
સાચી વાત છે.
હા, હું પરમ દિવસની વાડીએ ગયો તો અહીંયા ચોરી થઈ ગઈ. વાડીમાં રોજડા બોજડા ન થાય ને, હું જોઈ લઉં બત્તી લઈને.
હા, જોઈ.
આમ ભૂંડડા આવે. અહીંયા કાંઈક ઊભું લાગે છે ગણિયાવ, અહીંયા કાંઈક છે જો.
ક્યાં હે ડોહા?
શિયાળિયા જેવું છે જો. ધ્યાન રાખવું પડશે તારે, રાતે જાગતું રહેવું પડશે.
ક્યાં શિયાળિયો છે?
એ ભૂંડડા હે.
ડોહા, મીંદડું છે, તને આંખે દેખાતું નથી લાગતું.
અહીંયા ન્યા ઘુમરા ખાય છે.
ટાઈટ નો હાલ નહીં કા મીંદડું આલીકોર ગયું, આલીકોર કર્યા.
ક્યાં ગયું શિયાળિયા જેવું?
એ આલીકોર કે આ બાજરીમાં.
જોવા તો દે.
ટાઈટ તો જો ડોહા.
એલા એ,
શું હતું ડોહા ઓલું?
કોક આવ્યું હે ચોરી કરવા ગણિયા. શિયાળો હે ને ટાઈટ બહુ હે.
ના ના ડોહા.
હાલતો હાલતો બહુ એવો ગણિયા.
ડોહા, તું ટાઈટ ના બીજાને મારીશ. ટાઈટ કેવી છે? શું છે?
હા હે નહીં. હાલ હાલ હાલ, તું ઓયડી હાલ ને ડોહા, ટાઈટ કેવી હોય.
ટાઈટ બહુ છે ને તારે રાતે જાગવું પડશે.
હા, ટાઈટ બહુ છે ડોહા. શિયાળી ભીંડડું ભીંડડું હોય, સમજો ડોહા.
તો ધ્યાન તો રાખવું પડે ને આપણે વાડીમાં.
હા, ઈ છે ડોહા.
તારે જાગવું પડશે.
હા,
ટાઈટું બહુ પડે છે અને મને નીંદર આવે છે.
ટાઈટ બહુ હોય ડોહા. કોઠીમાં ગોદડા કાઢીને ગયો તો
હોજીરા કાઢી લઈશું પણ તારે જાગવું પડશે આજ.
હું બેઠો ઘડીક વાર, હાલ ને.
લાકડા બહુ પડ્યા છે આપણી પાસે.
હા, હોઈ ગયા.
આ ડોહા તો મને
હા લે ટીડા, લાકડા તો ઓલા લઈ ગયા.
હવે
હવે શું કરશું? એમાં લાકડી પડી, લેતો જા.
હાલ લેતો આવું.
અરે બોલ, લાકડા ઊભી નો થા. અ ડોહા, હા એલા જો ચોર મોકલો,
હું શું લેવા આવ્યો?
લાકડા લેવા આવ્યો હતો.
હા, લાકડા લેવા આવ્યો.
તારો તારી જોલું લઈને ગયો તો.
ટાપુ હતા.
મારી લાકડી ક્યાં? હું ટેકે ટેકે હાલું.
કોણ કોણ આવ્યા હતા?
હા,
કેટલા જણા હતા? હે, કેટલા જણા હતા?
ચાર જણા હતા કા
બીજા ક્યાં?
ક્યાં બીજા?
ભાગી ગયા.
તું આવી ગયા હે?
વાંચમાં આવી. હે
લાઈ ડોહા ઓલો કઈ ગયો?
ઓલી લાકડી લઈ લે મારી. લાકડી ક્યાં?
ક્યાં ગયો?
લાકડી
એ લગભગ એના માણા લઈને વહી ગયો.
લાગે હે મને, લાગે હે, લાગે હે,
માર તો અહીંયા માર. લાકડા બધા લઈને વહી ગયો
એટલે લાગે હે.
આને ઓલા ઓમાં પૂરો, ઓમાં કાઢે.
પિંજરામાં.
આ કાઢ એટલે બહુ તાપવું હોય ને તારે.
બહુ તાપવું છે ને,
કાઢ
કાંઈ હોય છે મને પડી.
બહુ તાપવું છે ને,
કાઢે, કાઢ કાઢ કાઢ. બહુ તાપવું છે.
બહુ તાપવું. હાલ પિંજરા
હવે તને ખબર કોણ લઈ જાવ તને. ઉપર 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 ઉપર
હાલ જા અંદર એટલે.
વચ્ચે બંધ. ડોહાને તાળું માર. ડોહા ટાઈટ તો જો, હું પેલા ગોઈ ટીલો માન માન પકડો છે.
મારી લાકડી લઈ ગયો, લાકડી ટેકે ટેકે હું હાલતો હતો.
કેટલા જણા હતા?
જવા દે ને, બાપના હોય કોઈ દી લાકડા ચોરવા નહીં આવું.
હવે આવશો?
હે
કેમ હતા?
હવે આવશો?
અત્યારે કેમ થાય છે?
ખેલેગા ફ્રી ફાયર.
ભાઈ સબ પતા ચલેગા બચ્ચે.
જવા દે ને હવે.
હા, એ હમણાં જવા જ દેવો, 2 કલાક રે એમાં સબ ખેલેગા.
ખેલેગા પબજી. હે
હા, અભી કેસા લગ રહા હે?
જવા દે ને હવે.
હા, એ હમણાં જવા જ દેવો, મજા આવે.
એના જવા દે ને.
હા, પણ જવા જ દેવો યાર. તું બંધ ખાને હવે ખેલેગા ની કેમ આવે.
ખેલેગા.
હા, અમે આ ડોહો મરવા પડ્યો તોય એમાં નથી ભડકો કર્યો.
જવા દે ને, ટાઈટ ભાઈ હવે કોઈ દી નહીં આવું. જવા દે ને, ટાઈટ ભાઈ બહુ. બાપના હવે કોઈ લાકડા ચોરવા
તારા ભાઈબંધ પાછા આવશે તો ખરા ને?
બાપના ભાઈબંધ ભેગું કોઈ દી આવે નહીં લાકડા ચોરવા પાયો.
હા, એ પાછા આવે ને ત્યારે છોડવો તને. કેમ થાય ભાઈ?
બહુ ટાઈટ ભાઈ છે.
હે આમાં ગોઈલા બેઠા તોય ભાઈ યાર.
જવા દે ને હવે.
હા, એ હમણાં જવા દેવો તારા દોસ્તાર આવે. દોહા તાર હું હોય થઈ ગયા. કેમ થાય? શું થયું એલા?
જવા દે ને, બહુ ટાઈટ ભાઈ હવે.
વાળ બાળ જટિયા બટિયા વિખાઈ ગયા લાગે મારા કલેજાને. અંચુ ના અંચુ.
જવા દો હવે.
ઓય ઓય ઓય, ઓલા ટીડાને પકડી લીધો.
અરે આપ તો કરો તો. હે?
હે?
હા, મારો ભાગો માઈ ગયો.